Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ શિયાળામાં બનતા સ્પેશિયલ અડદિયાની રેસીપી. આ અડદિયા આજે આપણે એકદમ પરફેક્ટ અને સરળ રીતે બનાવીશું, જેમાં આપણે માવાનો પણ ઉપયોગ નહીં કરીએ, ફક્ત ઘરમાં જ રહેલી સામગ્રીઓથી બનાવીશું. અને જો તમે પણ આ પરફેક્ટ રીતથી બનાવશો તો તમારા અડદિયા પણ એકદમ સરસ અને રૂ જેવા પોચા બનશે. તો આ રેસીપી જોઈ અને હવે અડદિયા ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આવી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો અડદિયા બનાવવા માટે આપણે તેની સામગ્રીઓ જોઈ લઈએ. તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ અડદનો લોટ લીધેલો છે. ત્યારબાદ ચારસો ગ્રામ જેટલી આપણે ખાંડ લઈશું, પાંચસો ગ્રામ જેટલું આપણે ઘી લઈશું. જો તમારે વધારે સ્વીટનેસ જોઈતી હોય તો ઘી, લોટ અને ખાંડનું માપ સરખું રાખવું. ત્યારબાદ ચાર ચમચી જેટલો ગુંદ, અડધો કપ જેટલું દૂધ, બે ચમચી જેટલો અડદિયાનો મસાલો, બે ચમચી જેટલા કાજુ અને બદામ જેને મેં કટ કરીને લીધેલા છે. તો હવે અડદિયા બનાવવા માટે મેં અહીંયા અડદનો લોટ લીધેલો છે. તો પહેલાં આપણે અડદિયા બનાવવા માટે લોટમાં ધાબો દેવાનો છે. તો તેના માટે આપણે પહેલાં તો તેમાં દૂધ એડ કરીશું. મેં અહીંયા પહેલાં તો ત્રણ ચમચી જેટલું એડ કરેલું છે અને તેની સાથે જ આપણે ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશું. ત્યારબાદ હાથ વડે સરસ રીતે તેને મિક્સ કરીશું અને તમે જોઈ શકો છો આ રીતે મુઠ્ઠી વાળતા સરસ રીતે લોટમાં બાઇન્ડિંગ આવી જાય એ રીતે તેમાં એડ કરવાનું છે. ત્યારબાદ હવે આપણે તેને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આપણે લોટને ચાળીને ઉપયોગ કરવાનો છે. તો આ રીતે લોટને સરસ રીતે આપણે ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો અડદિયા બનાવવા માટે હવે આપણો લોટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે અડદિયા બનાવવા માટે કોઈ પણ આ રીતેનું જાડા તળિયાવાળું વાસણ હોય તે લેવાનું છે અને ત્યારબાદ આપણે લીધેલું બધું જ ઘી તેમાં એડ કરી દઈશું અને પહેલાં તો ઘીને એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. આ સમયે હવે આપણે તેમાં તૈયાર કરેલો અડદિયાનો લોટ એડ કરીશું.
અને આ રીતે ચલાવતા જઈ અને તેને ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. ત્યારબાદ આ રીતે લોટ શેકતા સમયે જો તમને ઘી થોડું ઓછું લાગે તો એકથી બે ચમચી જેટલું તમે ઉપરથી પણ એડ કરી શકો છો, જેથી કરી અને અડદિયા એકદમ સરસ એવા બનશે. આઠથી દસ મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને તેનો કલર પણ એકદમ સરસ એવો આછો બદામી આવી ગયો છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલી ફ્રેશ મલાઈ એડ કરીશું. મલાઈ એડ કરવાથી તમે જોઈ શકો છો અડદિયા જે છે તેનો લોટનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ અને ડાર્ક થઈ જશે. તેની સાથે જ અડદિયા એકદમ સરસ એવા સોફ્ટ બની જશે. તો આ રીતે મલાઈ જરૂરથી એડ કરવી. મલાઈ એડ કરી અને તેને એકદમ સરસ રીતે ચલાવતા જવાનું છે. તમે જોઈ શકો છો લોટનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. આ રીતે તમે બનાવશો તો તમારે અડદિયામાં ઉપરથી કોઈ પણ પ્રકારનો લોટ પણ એડ નહીં કરવો પડે. ત્યારબાદ તમે જોઈ શકો છો લીધેલા ગુંદને મેં આ રીતે ક્રશ કરી લીધો છે. જો તમારે આખો એડ કરવો હોય તો આખો પણ એડ કરી શકો છો, પરંતુ તમે જોઈ શકો છો આ સમયે લોટ ગરમ છે તો આ રીતે થોડો થોડો કરી અને આપણે ગુંદ એડ કરતા જઈશું અને તમે તેને ગરમ લોટમાં એડ કરશો એટલે તે લોટમાં એકદમ સરસ રીતે શેકાવવા લાગશે. આ રીતે તમે જોઈ શકો છો શેકાઈ અને ગુંદ ઉપરની તરફ આવવા લાગ્યો છે. તો સેમ આ જ રીતે આપણે બધો જ ગુંદ લોટમાં શેકી લઈશું. તો બધો જ ગુંદ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને બીજા સ્ટવ પર ટ્રાન્સફર કરી દઈએ. અને હવે આપણે અડદિયા માટેની ચાસણી બનાવીશું. તેના માટે લીધેલી બધી જ ખાંડ આપણે આ રીતે એક વાસણમાં એડ કરી દઈએ અને ત્યારબાદ તેમાં ફક્ત ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે, જેથી કરી અને ચાસણી એકદમ સરસ એવી અને પરફેક્ટ બનશે. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ એવી ચાસણી બની અને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમે હાથ વડે ચેક પણ કરી શકો છો. પરફેક્ટ અડદિયા બનાવવા માટે આ રીતેની એક તારની ચાસણી કરવાની રહેશે. તો હવે તૈયાર કરેલા લોટમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું અને ત્યારબાદ આપણે અડદિયાનો મસાલો એડ કરીશું. જો તમારી પાસે અડદિયાનો મસાલો અવેલેબલ ના હોય તો તમે સૂંઠનો પાવડર પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ તૈયાર કરેલી ચાસણીને એડ કરી અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ.
તો તમે જોઈ શકો છો, આપણો પરફેક્ટ અડદિયાનો લચકો બની અને તૈયાર થઈ ગયો છે. જો તમારે આ રીતે તેને લચકાના ફોર્મમાં ખાવો હોય તો એ રીતે પણ ખાઈ શકો છો અને જો આ રીતે તેના પીસીસ કરવા હોય બરફી ફોર્મમાં, તો મેં અહીંયા આ રીતેની એક પ્લેટને ઘીથી ગ્રીસ કરી અને તૈયાર કરી લીધી છે. તો તૈયાર કરેલા લચકાને આપણે તેમાં એડ કરીશું અને ત્યારબાદ આ રીતે સરસથી તેને સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે તેને પાંચેક મિનિટનો રેસ્ટ આપીશું. તો તમે જોઈ શકો છો, આપણા અડદિયા એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આ રીતે ચપ્પુની મદદથી આપણે તેમાં કટ લગાવી દઈએ. તો તમે પણ આ રીતે એકદમ સરસ એવા સોફ્ટ અડદિયા ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને આ રીતે બનાવશો એટલે તમારા અડદિયા પણ એકદમ સરસ એવા પરફેક્ટ જ બનશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.